આજે વહેલી સવારે ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓ વિવિધ ક્રમાંકે આવ્યા છે. આજરોજ વહેલી સવારે ગુજરાત બોર્ડના ધોરણ બારના સામાન્ય અને સાયન્સ પ્રવાહના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં નાના વરાછા ખાતેની તપોવન વિદ્યાલયનું ધોરણ બારનું સાયન્સ અને કોમર્સનું પરિણામ ઝળહળતું આવ્યું છે. સાયન્સમાં એ વન ગ્રેડમાં સોળ વિદ્યાર્થીઓ અને એ ટુ ગ્રેડમાં ચુમ્મોતેર જેટલા વિદ્યાર્થીઓએ સફળતા પ્રાપ્ત કરી છે. સાથે કોમર્સ વિભાગમાં એ વન ગ્રેડમાં સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ અને એ ટુ ગ્રેડમાં એકસો પાસઠ જેટલા વિદ્યાર્થીઓએ સફળતા પ્રાપ્ત કરી છે. નમસ્કાર, આજે ગુજરાત બોર્ડના ટ્વેલ્થના સાયન્સ અને કોમર્સ સ્ટ્રીમના રિઝલ્ટ ડિક્લેર થયા છે, ત્યારે ફરી એકવાર તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓ શાળામાં અવ્વલ આવ્યા છે અને વિવિધ સ્થાન પર જે રેન્ક છે એ પ્રાપ્ત કર્યું છે. આપણી જે શાળાની જે અવ્વલ વિદ્યાર્થીની છે આપણી સાથે ઉપસ્થિત છે. જી, તમારું નામ અને કેટલા પર્સન્ટેજ અને પીઆર આવ્યા છે?
મારું નામ વઘાસિયા ધાર્મી દીપકભાઈ છે. મારે ટ્વેલ્થ કોમર્સમાં નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ છે અને ninety nine point ninety eight percentile છે.
આ બધું લક્ષ્ય હાંસિલ કરવા માટે ઘણી બધી મહેનત લાગતી હોય છે અને ઘણું બધું ડિસ્ટ્રેક્શન પણ હોય છે, તો કેવી રીતે મેનેજ થતું હોય છે?
આ અત્યારે સ્માર્ટફોનના જમાનામાં તો બહુ બધું ડિસ્ટ્રેક્શન હોય છે, પણ તેનામાંથી બહાર આવીને રીડિંગ કરવું એ ખૂબ મીન્સ કે બહુ ડિફિકલ્ટ હોય છે અને સ્કૂલના શિક્ષકોનો પણ ખૂબ સારો સહકાર મળે તેના બદલ ઇન્સ્પિરેશન મળે, એ લોકો તરફથી પણ આપણને સારું એવું માર્ગદર્શન મળે, તેના કારણે આવું રિઝલ્ટ શક્ય બને છે.
જી, એઝ અ વુમેન આપણે જોતા હોય છે કે સાથે સાથે ઘરકામ પણ મમ્મી શીખડાવતા હોય છે અને ભણતર બી આપણને કરવું પડે છે, તો કેવી રીતે શું સિનેરિયો કેવી રીતે બેસે છે?
ઘરકામ તો મોસ્ટ ઓફ મમ્મી કરે, પણ ક્યારેક ક્યારેક આપણા મીન્સ કે આપણને શીખવાડે એટલે કરવું બી પડે. એટલે તેના ઘરકામ અને રીડિંગ વચ્ચે બે વચ્ચે કોમ્બિનેશન રાખવો પડે, તે તે કરવું પણ એક ડિફિકલ્ટ કામ છે, પણ તે શક્ય બને એટલે આવી શકે રિઝલ્ટ.
શાળાના પ્રિન્સિપલ આપણી સાથે મોજૂદ છે. જી સર, તમારું નામ?
અમારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય.
જી, આજે જે રિઝલ્ટ ડિક્લેર થયું છે, કેટલું વિદ્યાર્થીઓમાં ઘણો બધો ઉત્સાહ હતો કાલથી કે આજે રિઝલ્ટ ડિક્લેર થવાના છે, તો કેવો માહોલ રહ્યો અને કેટલા વિદ્યાર્થીઓ તમારા શાળાના આવ્યા છે?
આજ રોજ વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું સવારે નવ કલાકે ઓનલાઈન રિઝલ્ટ જાહેર થયું. બાળકોમાં પરીક્ષા દીધા પછી ઘણો બધો ઉત્સાહ હતો, એ ઉત્સાહનો આજે અંત આવ્યો અને અમારી શાળાનું રેકોર્ડ બ્રેક રિઝલ્ટ સામાન્ય પ્રવાહની અંદર સિત્તેર બાળકોએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો અને પંદર સ્ટુડન્ટોએ વિજ્ઞાન પ્રવાહની અંદર એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો. આ સૌ ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને તપોવન શાળા પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ. ભવિષ્યમાં આ બાળકો ખૂબ સારા ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, ચાર્ટર એકાઉન્ટન્ટ બની રાષ્ટ્રને ખૂબ સારી એવી સેવા આપે અને રાષ્ટ્રના શ્રેષ્ઠ નાગરિકો બને એવી શાળા પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ.